સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે ફાગણી પૂનમના મેળાને ડાકોરને જોડતા માર્ગો પર પદયાત્રીઓનો અવિરત પ્રવાહ ડાકોર જઈ રહ્યો હતો. આ માર્ગો જયરણછોડના નાદથી ગુંજી ઉઠ્યા. પદયાત્રીઓની સેવા માટે માર્ગમાં ઠેર ઠેર સેવા ભાવી વ્યક્તિઓ અને સંસ્થાઓ દ્વારા સેવા કેમ્પોનું પણ આયોજન કરવામાં આવ્યું. ફાગણી પૂનમે ડાકોરના ઠાકોર ભગવાન શ્રી રણછોડના દર્શનનો વિશેષ મહિમા હોય પ્રતિવર્ષ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ પદયાત્રી કરી ડાકોર પહોંચે છે. હાલ ડાકોર જતા માર્ગો ભક્તોનો પ્રવાહ ઉમટી રહ્યો છે. ડાકોરના ઠાકોરના દર્શન કરવા ભક્તો જાણે અધીરા બન્યા છે.
જી વિપુલભાઈ, ડા- અ, ડાકોરમાં હોળી ધૂળેટીની પૂનમ, ડાકોર નગરપાલિકા પ્રમુખ તરીકે શું સંદેશો આપશો આવનાર પદયાત્રીઓને?
અ, હોળી નિમિત્તે ફાગણોત્સવ બે હજાર પચીસના પ્રસંગે અ, દરેક પદયાત્રીઓનું નગરપાલિકા પ્રમુખ તથા સભ્યો વતી હાર્દિક સ્વાગત કરું છું, એમને શુભેચ્છાઓ પાઠવું છું તથા ડાકોર રણછોડજીના શાંતિથી દર્શન કરે અને સ્વચ્છતા જાળવે એવો સંદેશ આપું છું.
ડાકોર જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કર્યું, શું કહેશો?
જય રણછોડ. મારું નામ મનીષ મહેતા છે અને ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના કેસરા ગામ ખાતે જે અમારું બાલાજી હનુમાન મંદિર આવેલું છે, જ્યાં સાતમું વર્ષે અમે છેલ્લા છ વર્ષથી, આ સાતમા વર્ષથી, સાત વર્ષથી અમે આ અહીં મંદિરમાં કેમ્પનું આયોજન કરી રહ્યા છે અને લાખો પદયાત્રીઓ માટેની તમામ સગવડો અમારા મંદિર ખાતે આવેલી છે. હાથીજણથી માંડીને ડાકોર સુધીના બધા ઘણા બધા કેમ્પ છે, પણ અમારું એક કેમ્પ એવો છે કે જ્યાં તમને દરેક જાતની સગવડ મળી રહે. તમને સુવા માટે, બેસવા માટે, આરામ કરવા માટે પંખા, કુલર સાથેની વ્યવસ્થા છે. અહીંયા આગળ ચા, પાણી, નાસ્તો અને જમવાની પણ વ્યવસ્થા છે. અહીંયા લેટ્રિન બાથરૂમની અને નાહવા માટેની પણ વ્યવસ્થા છે અને મોબાઈલ ચાર્જિંગ માટેની પણ વ્યવસ્થા છે. અને ડાકોરના રણછોડ કરાવે તેના અમે આ સત્કાર્ય કાયમ કરી રહ્યા છીએ.
નિખિલ ભટ્ટ, Divyang News, Dakor, Kheda.